નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo ચાલતો ચાલતો ડાકુઓની ગુફામાં પહોંચે છે, પરંતુ ત્યાં ડાકુઓ હોતા નથી. તેથી bhutiyo ત્યાં જ એમની રાહ જોઈ અને આરામથી ગુફામાં સૂતેલો હોય છે. અને બીજા દિવસે વહેલી સવારે બધા ડાકુઓ ત્યાં આવે છે અને આવીને ત્યાં ઊભા રહે છે. અને ડાકુઓનો સરદાર કહે છે કે બંને જાઓ અને ગુફાની તલાશી લો, કોઈ અંદર આવીને છુપાણું તો નથી ને? ત્યારે બે ડાકુઓ આવી અને આ ગુફામાં પ્રવેશ કરે છે તો એમાં આ bhutiyo સૂતેલો હોય છે. ત્યારે ભૂતિયાને તેઓ જગાડે છે. ત્યારે bhutiyo જાગી અને બહાર આવે છે અને બહાર આવીને સરદારને કહે છે કે હે સરદાર, હું તમને એટલું કહેવા આવ્યો છું કે 2 દિવસથી આ ગુફામાં હું રહું છું અને આજથી આ ગુફા મારી છે અને હવે પછી તમે અહીંયા આવવાની કોશિશ કરતા નહીં અને મને હેરાન નહીં કરતા, નહીતર હું તમને છોડીશ નહીં. અને તમારે જો આવી ગુફાની જરૂર હોય તો અહીંયા આજુબાજુમાં ક્યાંક નાની મોટી ગુફા હશે તો એમાં રહેવા લાગજો. અને આમ આટલું કહી અને bhutiyo પાછો ચાલતો ચાલતો ગુફામાં જઈ અને આરામથી સૂઈ જાય છે. ત્યારે આ બાજુ બહાર ઊભેલા ડાકુઓના સરદારને ગુસ્સો આવ્યો અને તે કહે છે કે તમે બંને જાઓ અંદર અને જઈ અને એ બાળકને ઉપાડીને બહાર લાવો અને જો તે ના માને તો એને મારી નાખો અને એના નાના નાના ટુકડા કરીને બહાર ફેંકી દો. ત્યારે સરદારની આટલી વાત સાંભળી અને બંને ડાકુઓ ચાલતા ચાલતા પહોંચ્યા ગુફામાં અને ત્યાં જઈને ભૂતિયાને કહેવા લાગ્યા કે હે બાળક, કોણ છે તું અને હવે ઊભો થા અને અહીંયાથી ભાગવાનું કર, નહીતર અમારા સરદારે હુકમ કર્યો છે કે હવે તને જીવતો કાપી નાખીશું અને તારા રાઈ જેવડા જેવડા ટુકડા કરી અને બહાર ફેંકી દેવામાં આવશે. ત્યારે bhutiyo ઊભો થઈને કહે છે કે અરે ભાઈ, તમને કેટલી વાર કહ્યું કે મને આરામથી સૂવા દો અને તમે મને હેરાન શું કામ કરો છો? ત્યારે બંને સિપાહીઓ કહે છે કે આ એમ નહીં માને, આને ઉપાડીને બહાર ફેંકી દઈએ. અને આમ કહીને ભૂતિયાને તેઓ પકડવા ગયા. ત્યાં તો ભૂતિયાએ આ બંને ડાકુઓને ખૂબ માર્યા અને મારી મારીને એમને થકવી નાખ્યા. અને પછી bhutiyo કહે છે કે હવે તમને બંનેને માર્યા છે, બહાર જઈને બધાને કહી દેજો કે હવે ગુફામાં કોઈ આવે નહીં, નહીતર એની પણ આવી જ હાલત થશે. અને આમ આટલું કહીને bhutiyo પાછો સૂઈ જાય છે. અને ત્યારે આ બાજુ પેલા બંને માર ખાધેલા ડાકુઓ એકબીજાને કહે છે કે ભાઈ, આ બાળક તો બહુ વિચિત્ર છે અને લાગે છે કે તે આપણને મારી નાખશે, અને આપણે જો બહાર જઈ અને સરદારને કહીશું ને કે આવડા બાળકે આપણને માર્યા છે તો આપણી થૂ થૂ થઈ જશે અને પછી બીજા વધેલા આપણા ડાકુ ભાઈઓ કે આપણને રોજ ખીજાવશે. એના કરતાં આપણે બહાર જઈને બીજું બહાનું બતાવવાનું છે, પણ માર ખાધી છે એ વાત કહેવાની નથી. અને આમ આટલું કહી અને બંને માણસો બહાર નીકળ્યા અને જઈ અને સરદારને કહે છે કે સરદાર, અમને માફ કરજો, અમે આ બાળકને બહાર નથી લાવી શક્યા, કારણ કે આ બાળક ખૂબ જ રડે છે અને એનો માસૂમ ચહેરો જોઈ અને ખૂબ જ દયા આવે છે, માટે તમે જ કહો હવે અમે શું કરીએ? ત્યારે આ માણસોના આવા શબ્દો સાંભળી અને સરદારને ગુસ્સો આવ્યો અને તે કહેવા લાગ્યા કે તમે ડાકુઓ નથી, પરંતુ ડાકુઓના નામે કલંક છો. અરે, આપણામાં દયા ભાવના ના હોવી જોઈએ અને તમે કોઈ કામના નથી, તમને તો હું સજા કરીશ. અને આમ આટલું કહી અને સરદાર બે બીજા ડાકુઓને મોકલે છે અને કહે છે કે જાઓ, પેલા બાળકને ઘસડીને બહાર લાવો, એને હું અહીંયા મારી નાખીશ. ત્યારે બે બીજા ડાકુઓ પહોંચ્યા ભૂતિયાની પાસે અને ત્યાં જઈને જુએ છે તો bhutiyo ફરી આરામથી સૂતેલો છે. ત્યારે ભૂતિયાને સૂતેલો જોઈને બંને જોર જોરથી હસવા લાગ્યા અને એક જણાએ હાથમાં તલવાર લઈને એટલું કહ્યું કે બાળક, બહાર નીકળવું છે કે પછી તારું મસ્તક અને તારા હાથ પગ અહીંયા જ કપાવી નખાવા છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo ઊભો થયો અને ભૂતિયાને ગુસ્સો આવ્યો અને પછી ભૂતિયાએ એ બંને ડાકુઓને પણ ત્યાં જ ખૂબ માર્યા અને બંને ડાકુઓ માર ખાઈ ખાઈને હાથ જોડીને કહેવા લાગ્યા કે બાળક, અમારાથી ભૂલ થઈ ગઈ, તારે અહીંયા રહેવું હોય તો આરામથી સૂઈ જા, પણ અમને છોડી મૂક. ત્યારે bhutiyo કહે છે કે જાઓ, તમારા સરદારને જઈને કહી દેજો કે આજ પછી અહીંયા આવવાની હિંમત ના કરે. આટલું કહીને bhutiyo પાછો સૂઈ જાય છે અને આ બાજુ બંને ડાકુઓ એકબીજાને કહેવા લાગ્યા કે ભાઈ, આપણે જો બહાર જઈને એમ કહીશું ને કે આવડા નાના બાળકે આપણને ખૂબ માર્યા છે તો આપણી કોઈ ઇજ્જત રહેશે નહીં, એના કરતાં આપણે બહાર જઈ અને કંઈક બહાનું બતાવીએ. આમ કહીને પાછા એ માણસો પણ બહાર નીકળીને કહેવા લાગ્યા કે સરદાર, અમને માફ કરી દો, આ બાળક રહ્યું ને એને અમે પકડીને બહાર લાવતા હતા ત્યાં તો તે કેટલું જોર જોરથી રડવા લાગ્યું અને તે એમ પણ કહે છે કે હું તમારા પગે પડું છું, મારે રહેવા માટે બીજી કોઈ જગ્યા નથી, તો મને અહીંયા રહેવા દો, મેં તમારું શું બગાડ્યું છે? એટલે મહારાજ, એના આંસુઓ જોઈ અને અમને દયા આવી ગઈ છે, અમે બાળકને બહાર નહીં લાવીએ. ત્યારે આ બંને ડાકુઓના આવા શબ્દો સાંભળી અને સરદાર લાલ પીળા થઈ ગયા અને ઘોડા ઉપરથી નીચે ઉતરીને કહેવા લાગ્યા કે હવે હું જ એને ઉપાડીને બહાર લાવું છું અને તમને ચાર ડાકુઓને તો હું સજા આપ્યા વગર રહેવાનો નથી, કારણ કે તમે મારી વાત માની નથી. આટલું કહી અને સરદાર પોતે ગુસ્સા સાથે ચાલતા ચાલતા ભૂતિયાની પાસે પહોંચ્યા અને ત્યાં પહોંચી અને ભૂતિયાને કહે છે કે હે બાળક, તને છેલ્લી વાર હું સરદાર પોતે કહેવા આવ્યો છું કે તારે અહીંયાથી જવું છે કે પછી હવે તને મારી નાખું. ત્યારે bhutiyo કાંઈ બોલ્યો નહીં અને તે તો આરામથી સૂતેલો છે. ત્યારે સરદારને ગુસ્સો આવ્યો અને એમણે ભૂતિયાનો પગ પકડી અને કહે છે કે હવે તને ઘસડીને બહાર નાખી દઈશ. આમ કહી અને સરદાર ભૂતિયાને ખેંચવાનો ઘણો પ્રયત્ન કર્યો અને પૂરેપૂરી તાકાત લગાવી દીધી, તો પણ તેઓ ભૂતિયાને ત્યાંથી હલાવી ના શક્યા. અને પછી bhutiyo ખડખડ હસવા લાગ્યો અને ઊભો થઈને કહે છે કે સરદાર, તમે આટલા બધા ડાકુઓના સરદાર હોવા છતાં પણ તમારામાં જરાય બળ નથી. અરે તમે તો સરદારના નામે કલંક છો, કલંક. ત્યારે સરદારને ગુસ્સો આવ્યો અને હાથમાં તલવાર કાઢી અને કહે છે કે ભલે મારામાં તાકાત છે કે નહીં એ તો મને ખબર નથી, પરંતુ હવે તારા નાના નાના ટુકડા કરીશ ને ત્યારે તને ખબર પડશે કે હું કોણ છું. અને આમ આટલું કહી અને સરદારે ભૂતિયા ઉપર તલવારનો પ્રહાર કર્યો. ત્યાં તો ભૂતિયાએ એ તલવારનો ઘા પોતાના હાથેથી ઝીલી લીધો અને એ તલવારના નાના નાના ટુકડા કરી નાખ્યા. ત્યારે સરદારની આવી ધારદાર તલવારના આવા નાના નાના ટુકડા જોઈ અને તે પણ વિચારમાં પડી ગયા અને ક્ષણભર વારમાં તો મનમાં વિચાર કરે છે કે આ બાળક જ છે ને, બીજું કોઈ તો નથી ને. અને પછી સરદાર પૂછે છે કે બાળક, તું કોણ છે અને મારા ગુફામાં કેમ આવ્યો છે? ત્યાં તો bhutiyo કહે છે કે આ ગુફા ગમી ગઈ છે તો અહીંયા રહેવા આવ્યો છું અને હવે તમે જઈ શકો છો અને મને અહીંયા સૂવા દો. ત્યારે સરદારે ભૂતિયાને ફરી પકડ્યો અને ભૂતિયાને ઉપાડીને બહાર લાવવા જાય છે. ત્યાં તો ભૂતિયાને પણ ગુસ્સો આવ્યો અને સરદારને ઉપાડી ઉપાડી અને bhutiyo પછાડવા લાગ્યો. ત્યારે સરદારને જ્યારે આવા ઘા વાગવા લાગ્યા ત્યારે સરદાર જોર જોરથી રાડો પાડવા લાગ્યા. ત્યારે ગુફામાંથી સરદારની રાડો પાડવાનો અવાજ ગુફાની બહાર જવા લાગ્યો અને ગુફાની બહાર ઊભેલા બધા જ ડાકુઓ દોડી અને પાછા આ ગુફામાં આવે છે અને ત્યાં આવીને જુએ છે તો તેમના પણ હોશ ઉડી ગયા, કારણ કે bhutiyo એમના સરદારને ઉપાડી ઉપાડીને પછાડી રહ્યો છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.